જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે બંને EICHER 368 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે જીતુભાઈને વેચવાના છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, શોરૂમ કન્ડિશન બંને ટ્રેક્ટર જીતુભાઈને વેચવાના છે. EICHER 368 silver colour, model 2020, કિંમત 3,70,000, ભાવમાં ફેરફાર થશે. ત્યારબાદ EICHER 368 લાલ કલર, મોડલ 2019, 2020, કિંમત 3,60,000. આ બંને ટ્રેક્ટર જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને વાવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જીતુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જીતુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.